ચાણસ્મા ખાતે આવેલ વહાણવટી સિકોતર માતાજીનો પંચાલ પરિવાર દ્વારા વેલાણી ટોડાનો હવન યોજાયો. ચાણસ્મા ખાતે આવેલ વહાણવટી સિકોતર માતાના મંદિર પરિસરમાં આજરોજ ચાણસ્માના પંચાલ પરિવાર દ્વારા વેલાણી ટોડાનો હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ હાજર રહી દર્શનનો લહાવો લીધો હતો. જેમાં ચાણસ્મા તાલુકાના કરોડા ખાતે આવેલ આશ્રમ શાળાના બાળકોને ભોજન પ્રસાદ પીરસીને તેઓને અભ્યાસ માટે કામ લાગે તેવી ગિફ્ટ પણ આપવામાં આવી હતી. ચૈત્ર મહિનામાં મોટાભાગના લોકો દ્વારા દેવી દેવતાઓની આરાધના કરવામાં આવે છે તેમજ કેટલીય જગ્યાઓએ હોમ હવનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ લુહારવાસમાં બિરાજમાન શ્રી વહાણવટી સિકોતર માતાજીનો દર વર્ષેની પરંપરા મુજબ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પદે પંચાલ દિનેશભાઈ ઈશ્વરલાલ રહ્યા હતા. તેમજ કરાયેલા હવનના આયોજનમાં પંચાલ પરિવાર વેલાણી ટોડા દ્વારા ચાણસ્મા તાલુકાના કરોડા ગામે આવેલ આશ્રમ શાળાના બાળકોને ભોજન પ્રસાદ આપી ગિફ્ટ પણ આપવામાં આવી હતી. આમ સમગ્ર હવન હર્ષોલ્લાસ સાથે પરિપૂર્ણ થયો હતો.
વિઠ્ઠલદાસ પંચાલ.
આજે કયા માતાજીનો હવન છે?
આ વહાણવટી સિકોતર માતાજી લુહારવાસનું હવન છે. આ વેલોણી ટોળાનો થાય છે, વર્ષોથી થતો આવ્યો છે.
આજે જે બાળકોને અહીંયા ભોજન પ્રસાદ પીરસવામાં આવે, આ બાબતે શું?
એ અમારા શું પંચાલ ભાઈઓ તરફથી અમે ફાળો કરીને આ બધો પ્રોગ્રામ, અમારે ઘણી ઈચ્છા હતી વર્ષોથી, અને છોકરાને બોલાવીને જમાડો અને આ ગિફ્ટ આલવી, ચારસો રૂપિયાની ગિફ્ટ આલી હતી, અઢીસો રૂપિયાનું સ્કૂલ બેગ, કંપાસ છે, અંદર રબર પેન્સિલનો સેટ છે અને એક વોટર બેગ આલી એંસી રૂપિયાવાળી. એટલે અમારી ઈચ્છા હતી એ પૂર્ણ થઈ આજે. માતાજી ઈચ્છા પૂર્ણ કરાવી.
આપનું નામ?
મારું નામ અશ્વિનભાઈ.